એટલે જ્યાં જાઉં રજા તો નથી, પણ પ્રવીણભાઈનો ભાવ હતો. પ્રવીણભાઈ, અને મેં કોઈ નથી શીખવાડ્યું, પ્રવીણભાઈએ જ કીધું ને કે ભાઈ સાતથી આઠ વાર ભોળાદ આયા, અને હકીકતમાં એટલું વેટિંગ જ છે. હું કોઈ એવો સેલિબ્રિટી નથી, પણ નોકરી મજૂરી હું કરું છું એ તો બધાને ખબર જ છે. હા એમ એટલે હું કોઈ શાસ્ત્રનું વર્ણન નથી કરતો, પણ જે મને મારા ઠાકરે શીખવાડ્યું કે આજ આપણે જે કોઈ બેઠા છીએ ને, દુનિયા જે કરતી હોય ભાઈ, આપણે કોકનો વાદ ના કરવો, પણ આપણા ઘરમાં સમજી લેવું મા બાપે જો કદાચ ઉછીનું પાછીનું કરીને આપણને મોટા કર્યા હોય ને ભાઈ, એટલે બને એટલા એમને જલ્દી નિવૃત્ત કરી દેવા. સમજાય છે કે ન સમજાતું? અને આજે આ નવસો વર્ષે મારું ધર્મ વળ્યું છે ને, કોઈ તો એવું કે કે ધજાના દર્શન કર્યા અને અમને રતિ ભારે ફેર ના પડ્યો, એવું કહો, કહી દો હાલો. એટલે જે કોઈ કદાચ ધૂણતું હોય ભુવા ભક્તો, તો મને એનો કોઈ વિરોધ નથી ભાઈ, પણ એ જે જે સત્કાર્યો કરતા હશે ને તો ઠાકર એમની ભેગો જશે ભાઈ. પણ મારા ધર્મે મન નોખું શીખવાડ્યું ભાઈ કે કદાચ કોઈક બધું મૂકીને સેવા ચાકરી ભગવાનની કરતા હોય તો એનોય મને કોઈ વિરોધ નથી, પણ મારી કેટલી ક્ષમતા છે, મારો ઠાકર કેટલો ભેળો છે, આ જાણવા હાટું થઈને હું દસથી બાર કલાક નોકરી જઉં છું ભાઈ. અત્યારે જે હારે આવ્યા છે એને ખબર છે કે હું નોકરીથી જ આવ્યો ભાઈ. અને એ દિવસ દરમિયાન પોતાના પરિવાર માટે મજૂરી કરીને રાતનો જે સમય બચે એ આ દેશની જનતા માટે સેવામાં વાપરવો છે. વારંવાર એક જ વસ્તુની ચિંતા થાય છે, કારણ કે આમાં કંઈ લખેલું નથી હો, મારો ઠાકર બોલાવડે એ એ બોલી જાઉં, કારણ કે જો એટલું બધું યાદ રહેતું હોત તો ક્યાંક સારી પોસ્ટ ઉપર હોત. પણ જે જે કામગીરી ભગવાને આપી, જાગ્યા અહીંયાથી હવાર, હું તો કહું કાલ હવાર દાડો ઉગે ને કાલથી નક્કી કરજો, હજુ ઘણું કહેવાનું છે, સમયનો અભાવ છે.
પણ આપણે જોઈએ છીએ કે દેશની રક્ષા માટે સીમાડા ઉપર તો જવાનો બેઠા જ છે, રાતને દિવસે આપણી માટે જાગે છે કે નથી જાગતા? અને અંદરનું અર્થતંત્ર ના બગડે તો એની માટે પણ ઘણા જવાનો છે, છે કે નથી? જે રાતે આપણે સૂતા હોય તો એ અંદર તે બધાએ હવની ડ્યુટી બજાવતા હોય. બજાવે છે કે નથી બજાવતા? હા બોલજો, નકર ઘેર જતો રહે ભાઈ. હા એમ, કારણ કે મને એમ થાય કે આમને પ્રવીણભાઈને સાંભળવા છે, મારે તો હું ગાગતી છે તો મૂકી દઉં. હા એમ, પણ કંઈક શીખવાડવું છે ભાઈ. અને જો કદાચ આ બેઠેલામાં કદાચ પચાસ જણને મારા શબ્દો મગજમાં ઉતરી જશે ને ભાઈ, તો મને એવું થશે કે અહીંયા આયેલું લેખે લાગી ગયું. તો આજ સમજો કે મારી જેવો સાધારણ વ્યક્તિ જો એક ધર્મએ આ ખંભે હાથ મૂક્યો અને આજ ગુજરાતમાં ગમે ત્યાં જવું એટલે રોડ જામ થઈ જાય. સાચું ખોટું? તો કોને? નકર હું તો એનો એ ટિફિન લઈને નોકરી જઉં છું ભાઈ. પણ ધર્મ ભેળો હતો અને સારા કાર્યો કરો તો હું તો કહું છું ક્યારે ભગવાન પાસે માગવા જવાની જરૂર નથી, ભગવાનને આપણને હાલવા આવવું પડે ભાઈ. એટલે જે આવું સારું કાર્ય થાય છે ને તો એમાં મદદરૂપ ના થાવ કઈ નહીં, આમને કંદડવા ના આવતા ભાઈ. સાચું ખોટું? હા, નકર હું જ્યાં જ્યાં મારો ઠાકર બોલાવે એ પૂરું કરી આલે પાછો, ધમકી નથી હાલતો કોઈ. હા એમ, જે જે વિડીયો બધા પડ્યા છે પુરાવા માટે કે જે બોલ્યો ને એ ના થયું હોય એ કો થયું છે કે નથી થયું? પણ ધર્મ તો નીતિ ધર્મે હાલશું તો ધર્મ મદદ કરશે. અને હું તો કહું જે ધર્મમાં માનતા હોય, પણ હમણાં હું ઉતર્યો ને તો માણા પડામ પડી કરતું હતું, જોયું. હવે નાના નાના છોકરા મારા પગમાં મૂકી દે, હું ક્યાં પરમાત્મા હતો? હતો? હું માનું છું તમારો ભાવ હોય છે અને આ ભાવથી જ ભેગા થયા છો. પણ જો આજ કદાચ ઠાકરને માનતા હોય, પોતાના કદાચ વડવા વાઈન જાય કુળની દેવીને માનતા હોય, તો તમારી પહેલી ફરજ તો તમારા ઘરે મા બાપ તમને જેને જન્મ આપ્યો ને, અમને પગે નહીં લાગો ચાલશે, એકવાર એમને લાગજો ભાઈ.